આજે એક પ્રેસ કોન્ફરન્સની અંદર અરવિંદ કેજરીવાલે ચાર પાણીની બોટલ ટેબલ પર રાખી અને ચાર નેતાઓના નામ બોટલ પર લખ્યા અને એમ કીધું કે આ પાણી જો આ નેતાઓ પીને બતાવશે તો હું મારું જે આરોપ છે એ પાછો ખેંચી લઈશ, હું એમ કહીશ કે હું ખોટો હતો. નમસ્કાર. દિલ્હીમાં પાંચ ફેબ્રુઆરીએ વિધાનસભાની ચૂંટણી છે અને આ વખતે આમ આદમી પાર્ટી, ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ત્રિશંકુ જંગ જામેલો છે, કારણ કે આમ આદમી પાર્ટીએ પહેલેથી જ કીધું કે અમે ગઠબંધન કરવાના નથી અને કોંગ્રેસ સાથે ચૂંટણી નહીં લડીશું. એટલે આ વખતે ત્રણ પાર્ટી સામસામે છે અને એકબીજાની સામે આરોપો પ્રત્યારોપો લાગી રહ્યા છે. પરંતુ દિલ્હીમાં અત્યારે એક ઇસ્યુ બહુ ગાજેલો છે, યમુના નદીના પાણીનો. કારણ કે કેજરીવાલે એવો આરોપ લગાવ્યો કે આ યમુના નદીનું જે પાણી છે એ ઝેરી પાણી છે. આજે એક પ્રેસ કોન્ફરન્સની અંદર અરવિંદ કેજરીવાલે ચાર પાણીની બોટલ ટેબલ પર રાખી અને ચાર નેતાઓના નામ બોટલ પર લખ્યા અને એમ કીધું કે આ પાણી જો આ નેતાઓ પીને બતાવશે તો હું મારું જે આરોપ છે એ પાછો ખેંચી લઈશ, હું એમ કહીશ કે હું ખોટો હતો. તો અરવિંદ કેજરીવાલે પ્રેસ કોન્ફરન્સમાં જે વાત કરી એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. અરવિંદ કેજરીવાલે આજે દિલ્હીમાં એક પ્રેસ કોન્ફરન્સ કરી અને નાયબ સૈની હરિયાણાના મુખ્યમંત્રી પર આરોપ લગાવ્યો અને એમ કીધું કે નાયબ સૈનીએ એક નૌટંકી કરી પરંતુ પોતે જ ફસાઈ ગયા અને સત્ય સત્યની સાથે હોય છે, જ્યારે તમે સાચા હો તો ઉપરવાળો પણ તમને મદદ કરે એવી વાત કેજરીવાલે કરી. કેજરીવાલે કીધું કે હરિયાણાના મુખ્યમંત્રી નાયબ સૈનીએ એવો એવી જાહેરાત કરી હતી કે પલ્લા જઈને હું પાણી પીશ. પછી પ્રેસ કોન્ફરન્સની અંદર જ અરવિંદ કેજરીવાલે એક વિડીયો ચલાવવાનું કીધું કે એક વિડીયો બતાવો. તો એ વિડીયોની અંદર નાયબ સૈની યમુના નદીનું પાણી પીતા બતાવવામાં આવ્યા અને એ કેજરીવાલે કીધું કે આ પાણી એટલું દુર્ગંધ મારતું હશે અથવા એટલું ગંદુ પાણી હશે કે જાણે એવું લાગે છે કે નાયબ સૈનીને પોતાને ઉલટી આવી ગઈ. કેજરીવાલે કીધું કે સૈની સાહેબ, તમે એક ઘૂંટ પાણી પી નથી શકતા અને દિલ્હીને આખી દિલ્હીની પ્રજાને આવું પાણી પીવડાવવા માંગો છો. એ પછી અરવિંદ કેજરીવાલે ટેબલ પર ચાર પાણીની બોટલ મંગાવી અને એમ કીધું કે આ સેવન પીપીએમ પાણીની અંદર એમોનિયા અને ક્લોરિન મિક્સ કરેલું છે અને ભાજપ અને કોંગ્રેસ અત્યારે મળી ગયા છે અને દિલ્હીની પ્રજા અને દિલ્હીની પ્રજાના જીવ અને આરોગ્યની સાથે ચેડા કરી રહ્યા છે એવો આરોપ લગાવ્યો. એ પછી કેજરીવાલે કીધું કે થોડા સમય પછી આમ આદમી પાર્ટીના નેતા સંજય સિંહ કેટલાક નેતાઓની સાથે નીકળશે અને બીજેપી હેડક્વાર્ટર જશે અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નામની આ બોટલ છે દિલ્હી ભાજપના પ્રમુખ વિરેન્દ્ર સચદેવાના નામની આ એક બોટલ છે અને હરિયાણાના મુખ્યમંત્રી નાયબ સૈનીના નામની બોટલ છે અને આ રાહુલ ગાંધીના નામની પાણીની બોટલ છે. આ પાણીની બોટલો એમને પહોંચાડવામાં આવશે અને આ બધા નેતાઓ જો પ્રેસ કોન્ફરન્સ કરીને પાણી પીને બતાવે અને જો એમનામાં આ હિંમત હોય અને પાણી પીને બતાવશે તો હું એવું માની લઈશ કે હું ખોટો હતો. મતલબમાં અત્યારે આ જે યમુના નદીના પાણીનો ઇસ્યુ દિલ્હીની ચૂંટણીમાં જબરજસ્ત ગાજેલો છે. આ પહેલાં અરવિંદ કેજરીવાલે મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારની સામે પણ આરોપો લગાડેલા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.